ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ દ્વારા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અંગેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જેમાં રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓની કચેરી મારફત મળેલ 1608 જેટલી અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકની નિમણૂક કરવામાં આવશે. દ્વિસ્તરીય 2023ના ગુણ આધારિત મેરિટના ધોરણે પસંદગીની યાદી તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે વેબસાઇટ પર ઉલ્લેખ કરેલ સૂચનાઓ તેમજ સરકારના સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત ધરાવતા દ્વિસ્તરીય ટેટ 2023 પરીક્ષામાં 60% કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારો પાસેથી નિયત નમૂના ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે.